ચોટીલા ખાડી પ્લોટ વિસ્તારમાં અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેમાં યુટિલિટી પિકઅપના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાડી પ્લોટ વિસ્તારમાં અકસ્માત ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ચોટીલાના ખાડી પ્લોટ વિસ્તારના બસ સ્ટેશન રોડ ઉપર આવેલી મોબાઈલ દુકાનમાં યુટિલિટી પિકઅપ વાન ઘૂસી ગઈ હતી. આ ગોઝારી ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેમાં મોબાઈલની દુકાનમાં યુટિલિટી પિકઅપ ઘૂસી જતા થોડી ક્ષણો માટે અફરાતફરી મચી જવા પામી હતી, જેમાં દુકાનના દરવાજા તેમજ કાઉન્ટર સહિત સામાન તોડી નાખતા દુકાનદારને નુકસાન થયું હતું. જેમાં શહેરના મેઇન માર્કેટ ગણાતા વિસ્તાર હોવાથી લોકો પણ ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે. જેમાં સાંજનો સમય હોવાથી લોકોની અવરજવર ઓછી હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, તેમજ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ વિડીયોમાં એક માણસનો કેવી રીતે જીવ બચે છે, જેમાં એ વ્યક્તિ કાઉન્ટર પાસે ઊભો હતો ત્યાં જ પિકઅપ દરવાજો તોડીને જોરદાર ધડાકેભેર અથડાતા જ એક માણસ સમય સૂચકતા વાપરી ત્યાંથી નીકળી જતા તેનો જીવ બચી ગયો હતો. જેમાં સારા કર્મ કર્યા હોય એટલે કુદરત માણસને આ રીતે તારી લેતા હોય છે. Bureau report, Laghubhai Dhandhal, Chotila.